ખેડૂત મિત્રો, આજે પણ જેતપુરમાં કપાસ ઊંચા ભાવમાં રંગાણો હોય તેવું બજાર ભાવને જોતા લાગી રહ્યું છે અને ન્યૂયોર્ક કોટન વાયદો પણ અત્યારે હાંફળો ફાંફળો થઈ રહ્યો હોય તેવી પરિસ્થિતિ અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદાને જોતા આપણને લાગી રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો જેતપુર સત્તરસો, બોટાદ સોળસો સત્તાવન, બાબરા સોળસો ચાલીસ, રાજકોટ સોળસો ત્રીસ, સાવરકુંડલા સોળસો એકતાલીસ, વાંકાનેર સોળસો અગિયાર, બગસરા સોળસો, ખાંભા પંદરસો એકોતેર, ધારી પંદરસો ત્રેપન, ધ્રોલ સોળસો એકવીસ, મોરબી સોળસો, હળવદ પંદરસો અઠ્ઠાવન, પાટણ સોળસો પંચાવન, કાલાવડ સોળસો. ખેડૂત મિત્રો, આ મુજબ આજે આવા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે જોવા મળેલા હતા. અને આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે બે વાગ્યે અને સાડત્રીસ મિનિટના આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો જીરો પોઈન્ટ તેરના વધારા સાથે નવ્વાણું પોઈન્ટ સિત્તેર સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. અને ખેડૂત મિત્રો, આપણો કપાસિયા ખોળનો કોકુડકલ વીસ માર્ચ બે હજાર ચોવીસનો એનસીડેક્સ ઉપરનો વાયદો પણ બે વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસ ચોવીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો બે રૂપિયા જેટલો ઘટીને સોળસો બાવનની આસપાસ બે વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસ અત્યારે જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય, નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે નવા આવનારા વિડીયોમાં અમારી ક્યાંય ભૂલ હોય તે સુધારી શકીએ. ખેડૂત મિત્રો, જાણકારીના હેતુ માટે જ આ માહિતી તમારા સુધી પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખવી રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નહીં, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના સંપૂર્ણ તમારા પોતાના ભરોસા ઉપર નિર્ણય લઈ શકો છો કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.